નર્મદા જિલ્લાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં જળસંચયના હેતુથી બનાવવામાં આવેલ ચેકડેમો ભ્રષ્ટાચારની ભેટ ચડી રહ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સરકાર દ્વારા વરસાદી પાણીને રોકવા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ નબળા બાંધકામના કારણે પ્રથમ વરસાદમાં જ આ ચેકડેમો તૂટી જતા સરકારી યોજનાઓ કાગળ પર જ સફળ થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. તાજેતરમાં ડેડીયાપાડા તાલુકાના મુલકાપાડા ગામે મીડિયાની ટીમે મુલાકાત લેતા ચોંકાવનારી વિગતો સામે આવી છે. અહીં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી યોજના મનરેગા હેઠળ વર્ષ 2021-22માં મુખ્ય કોતર પર અંદાજિત 20,32,283ના ખર્ચે એક ચેકડેમનું નિર્માણ કરવામાં આવ્યું હતું. નવાઈની વાત એ છે કે આટલી માતબર રકમના ખર્ચે બનેલ આ ચેકડેમ માત્ર 2-3 વર્ષના ટૂંકા ગાળામાં જર્જરિત થઈને તૂટી ગયો છે. હાલ આ ચેકડેમની સ્થિતિ અત્યંત કફોડી જોવા મળી રહી છે, જેમાં ચેકડેમની રક્ષણાત્મક દિવાલો ધરાશાયી થઈ ગઈ છે અને પાણીનો સંગ્રહ થવાને બદલે વેડફાઈ રહ્યો છે. સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનોએ આ કામમાં મસમોટો ભ્રષ્ટાચાર થયો હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. જ્યારે આ બાબતે મીડિયા દ્વારા જવાબદાર તલાટી કમ મંત્રી વસંતભાઈ વસાવા પાસે વિગતો માંગવામાં આવી ત્યારે તેમણે માહિતી આપવાનું ટાળ્યું હતું, જેનાથી શંકા વધુ દ્રઢ બની છે. ગ્રામજનોની માંગ છે કે જો આ ચેકડેમનો ખર્ચ અને વપરાયેલા મટીરીયલ બાબતે ઉચ્ચ સ્તરીય તપાસ હાથ ધરવામાં આવે તો ભ્રષ્ટાચારનું મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. સરકારી નાણાંનો આવો દુરુપયોગ કરનાર કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત અનિવાર્ય બન્યું છે.